S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વરસાદની અગાઉથી જાણકારી આપતું ભારતનું Monsoon Temple. ચોમાસું શરૂ થાય કે ના થાય, પણ દેશભરમાં ભવિષ્યવાણીનો વરસાદ તો મહિનાઓ પહેલાંથી થવા માંડે છે. કેટલાકો વરસાદ પડશે, ક્યાં સૌથી વધારે વરસાદ પડશે, ક્યાં ટીપુએ જોવા નહીં મળે, આવી જાત જાતની ભવિષ્યવાણીઓ આપણે વરસાદ શરૂ થતાં પહેલાં સાંભળીએ છીએ. પણ આજે જેની વાત કરીએ છીએ એ કોઈ વ્યક્તિ એ કરેલી ભવિષ્યવાણી નથી, પણ મંદિરની સચોટ વાણી છે. નેપાળની સરહદને અડીને આવેલું ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય એટલે કે ઉત્તર પ્રદેશ. આ રાજ્યમાં આવેલા કાનપુર શહેરથી લગભગ છત્રીસ કિલોમીટર દૂર ઘાટમપુરમાં બે હટા બુઝુર્ગ ગામમાં જગન્નાથ ભગવાનનું મંદિર આવેલું છે. આમ તો કાનપુરમાં એવી ઘણી ધરોહરો છે કે જે વણખેડાયેલી છે અને ભેદી પણ છે. આમાંનું જ આ જગન્નાથ મંદિર પણ રહસ્યથી ઓછું નથી. ભારતમાં ચોમાસું થાય એ પહેલાં જ આ મોન્સૂન ટેમ્પલના પથ્થર પર પાણીના ટીપા પડવાની શરૂઆત થઈ જાય છે. પાણીના ટીપાના પ્રમાણમાં નાના હોય અને પથ્થરની એકાદ ખૂણો ભીનો થાય, મતલબ વરસાદ ઓછો પડશે. જો ટીપા મોટા હોય તો આખું વરસ સારો વરસાદ આવશે એવા સંકેતો મળે છે. ટીપા પડવાની શરૂઆત થાય એ સાતથી દસ દિવસની અંદર વરસાદ આવવાના એંધાણ મળી જાય છે. ઘણીવાર ટીપા પડે પણ જમીન સુધી ના પહોંચે ત્યારે સમજવું કે હજુ વરસાદ આવવામાં ઘણો સમય છે, અને જો વરસાદ શરૂ થાય એ સાથે જ ટીપા પડવા બંધ થઈ જાય છે. મંદિરના પૂજારી સહિત સ્થાનિક લોકોના મતે અત્યાર સુધી મંદિરની ભવિષ્યવાણી ક્યારેય ખોટી પડી નથી. મંદિરની વિશેષતાની વાત કરીએ તો મંદિરનું ગુંબજ ગોળ અને સાંચના સ્તૂપ આકારમાં બનાવાયેલું છે. મંદિરમાં જગન્નાથજીની મૂર્તિ છે. એની ઉપરની છત પરનો પથ્થર ચમત્કારી છે. આ પથ્થર સચોટ ચોમાસાની આગાહી કરે છે. ઓડિશાના જગન્નાથ મંદિરથી આ જુદું પડે છે, કારણ કે ત્યાં જગન્નાથ સાથે બલરામ અને બેન સુભદ્રાની મૂર્તિઓ છે, જ્યારે આ જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ સાથે બલરામ જ બિરાજમાન છે. મંદિરની દિવાલો અંદાજે તેર ઇંચ કરતાં પણ વધારે જાડી છે. દર વર્ષે આ મંદિરમાંથી રથયાત્રા કાઢવામાં આવે છે.
મંદિરના તમામ હિસ્સા જુદા જુદા સમયકાળમાં બન્યા છે. પ્રાચીન કાળમાં જુદા જુદા રાજાઓએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. મંદિરના ગુંબજ પરના સૂર્યચક્રનું પણ ખાસ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે મંદિરના શિખર પરના સૂર્યચક્રને કારણે જ એ વિસ્તારમાં ક્યારેય વીજળી પડતી નથી. ભગવાન વિષ્ણુના દસ અવતારની પથ્થર પર સુંદર કોતરણી કરાઈ છે. ભગવાન વિષ્ણુ સાથે સૂર્યની પ્રાચીન મૂર્તિ પણ અહીંયા સ્થાપિત છે. ઇતિહાસકારો અને પુરાતત્વો આ Monsoon Temple વિશે શું કહે છે? આ મંદિરના નિર્માણ બાબતે ઇતિહાસકારો અને પુરાતત્વવિદો વિચાર અલગ અલગ પડે છે. ગર્ભગૃહની અંદર અને બહાર થયેલા કોતરણી મુજબ મંદિર બીજી કે ચોથી સદીની વચ્ચે બંધાયેલું હશે. મંદિરની બહાર ચક્ર અને મોરના નિશાન પરથી ઘણા લોકો ચક્રવર્તી રાજા હર્ષવર્ધનના સમયકાળમાં મંદિર બંધાયું હોય તેવું માને છે. કેટલાક ઇતિહાસકારો આ મોન્સૂન ટેમ્પલને ચાર હજાર વર્ષથી પણ વધારે પ્રાચીન ગણે છે. બસ એટલું જ જાણવા મળ્યું કે છેલ્લે અગિયારમી સદીમાં મંદિરનો જીર્ણોદ્ધાર થયો, એ પહેલાં ક્યારે શું થયું તેની કોઈ માહિતી ઉપલબ્ધ થતી નથી. વિજ્ઞાનીઓ માટેનું રહસ્ય છે આ Monsoon Temple. શું મંદિરના ગુંબજમાં કોઈ ખાસ ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે કે જે ચોમાસાની આગાહી કરે? આ જાણવા માટે દેશ વિદેશના ઘણા વૈજ્ઞાનિકો અહીં આવી ચૂક્યા છે. અનેક રીતે સંશોધન અને સર્વે કરવા છતાં આ રહસ્ય ઉકેલવામાં તેઓ સફળ થયા નથી. સર્વેક્ષણ પછી પણ પુરાતત્વવિદો મંદિર ક્યારે બંધાયું એ પણ સમયગાળો નક્કી કર્યા નથી. વિજ્ઞાનીઓ પણ મંદિરના પથ્થર પર પડતા પાણીના ટીપાના કારણો શોધવામાં નિષ્ફળ રહ્યા છે. આ મોન્સૂન ટેમ્પલની ઉંમર નક્કી કેવી રીતે થાય? ભારતીય પુરાતત્વ વિભાગના સુરક્ષિત સ્મારકોમાં આ મંદિરનો સમાવેશ થાય છે. મંદિર અનેકવાર તૂટ્યું અને બન્યું. આર્કોલોજી સર્વે ઓફ India મુજબ મંદિરના પથ્થરના કાર્બન ડેટિંગને કારણે જાણી શકાયું છે કે આ મંદિર ચાર હજાર વર્ષ કરતાં પણ વધારે પ્રાચીન છે. અહીં એ પણ જાણી લઈએ કે કાર્બન ડેટિંગ એટલે કે એવી પદ્ધતિ કે જેનો ઉપયોગ કોઈ પણ વસ્તુની ઉંમર જાણી શકાય, જેમ કે લાકડા, ચામડી, વાળ, હાડપિંજર જે કાર્બન અવશેષો ધરાવતા હોય એ તમામની સરેરાશ ઉંમર કાર્બન ડેટિંગ પરથી જાણી શકાય છે. Monsoon Temple વિશે અલગ અલગ માન્યતા. મંદિરના નિર્માણ માટે ગામના લોકોનું કહેવું છે કે હજારો વર્ષ પહેલા મહર્ષિ દધીચીએ તેનું નિર્માણ કરાવ્યું હતું. પ્રભુ શ્રી રામે આ મંદિરના તળાવના કિનારે તેમના પિતા રાજા દશરથનું પિંડદાન પણ કર્યું હતું. ત્યારથી આ તળાવ રામકુંડ તરીકે ઓળખાય છે. ઇતિહાસના પાના ફેરવીએ તો મુગલ સમ્રાટ બાબરથી માંડીને ઔરંગઝેબે અયોધ્યા, વારાણસી, મથુરાના મંદિરોનો ધ્વંસ કર્યો છે એની ઇતિહાસ ગાથા ભૂલાય તેમ નથી. પણ જગન્નાથ મંદિરને મુગલોથી સંતાડી દેવામાં આવ્યું હતું, જેથી તે સુરક્ષિત રખાયું છે. તો દર્શક મિત્રો, જોયું ને કે આ એક એવું Monsoon Temple છે કે જે વરસાદની આગાહી કરે છે અને તે આગાહી આજ સુધી પણ સચોટ સાબિત થઈ છે. મંદિરમાં આવેલ શ્રી જગન્નાથજી અને શ્રી બલરામજીની મૂર્તિ પણ ખૂબ જ અદ્ભુત છે. તો ભારત એક એવી વિવિધતાઓનો દેશ છે કે જેને ક્યારેય આપણે જાણી શકીએ તો ઓછું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.